મજા આવે. આજ તો
મામા મામા આવી ગયા ને.
તાર મામા આવી ગયા. ખીચડી, તુવેરની દાળ, રોટલી કે પરી.
પાપા કી પરી નહીં, ભયંકર પરી.
ભયંકર ન ભયંકર ન ભયંકર પરી, પાપા કી પરી હે ને?
પરો એ પરો.
ભટકેલા મનને બાવાજી ભૂલું રે સુધારજો.
હા. Hi guys, good afternoon, Jai Shri Krishna, welcome to my new blog. तो यहाँ अभी शाम के 6 बज चुके हैं। आज पूरा दिन मेरे को टाइम नहीं मिला, तो वीडियो स्टार्ट करते हैं अभी। तो यहाँ एंट्री होती है मेरे भैया की, जो काम पे गया था, अभी आ चुका है। तो डिंगू भी अंदर है, उसको गाड़ी का बहुत शौक है। डिंगू भी अंदर चली गई है। પાછળ જવા દે, હજુ જવા દે, આવા દે થોડીક, પણ બહુ હે. तो यहाँ डिंगू आगे पीछे हो रही है। હાય ડીંગુ,
હાય.
તાર મામા આવી ગયા હે? અને હા, અને તે ટી શર્ટ કેવી પહેરી?
મારે મામા તો આવી ગયા. મસાઈ.
શું લખ્યું?
મસાઈ.
હા, પાપા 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 કી
મસાઈ દો. પાપા. પાપા કી પાડી.
ગાંડી પડી ગાંડી.
હા,
પપ્પાની પાડી.
પાપાની પરી લખેલું છે. તો ચલો નીચે ઉતરો, ચલો પતી ગયું, ઉતરો. આજે ડીંગુ પાપાની પરી બની છે, હે ને ડીંગુ? હે,
હું પપ્પાની પડી પડ્યો.
પાપાની પરી. તો અહીંયા મમ્મીને જોડે થોડીક વાત કરી લઈએ. હાય મમ્મી, હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ભજન ગાઓ છો? કયું ભજન?
શીખી.
એક લાઈન તો બોલો, ગાય સાંભળે અમારા.
હે?
હા
ભટકેલા મનને બાવાજી ભૂલું રે સુધારજો.
હા,
સમજણની અમને સુધ આપો રે ગુરુજી, મારા ચરણોમાં લેજો,
ચરણોમાં રહેજો,
ચરણોમાં લેજો.
લેજો. હા હા
કાયાના દેવળ અમને લાગે છે કાચા,
હા હા,
સમજણ શુદ્ધ આપજો ગુરુજી, મારા ચરણોમાં લેજો.
વાહ વાહ
સાયરે સતગુરુજી અમને ચરણોમાં લેજો.
વાહ વાહ.
મરણ રે તિથિનો બાવાજી મહિમા મોટો, એ રીતે ભજન હે.
બરોબર, એટલે પ્રેક્ટિસ કરો છો એમ ને? રામાપીરના નોરતામાં ભજન ગાવાની તૈયારી કરો એમ? અને કેવું?
મરણ રે તિથિનો બાબાજી મહિમા મોટો.
હા,
સમજણની સુધ અમને આપજો રે ગુરુજી, મારા ચરણોમાં લેજો.
વાહ વાહ.
તમે દુનિયા સૌ છે.
વાંચી વાંચીને ગાવાનું એમ. અહીંયા અમારે આશાબેન, तो आशा भाभी हम पीछे पीछे घूमेंगे।
Mummy,
લે ચા પી લે.
चलो, गर्मा गर्म चाय भैया के लिए। હાય, કેવો રહ્યો આજે કામે દિવસ? સારો.
એ કપડા બદલાઈ.
<laughs> એ તો ચાલે.
આ જો ભયંકર પરી.
જો પાપા ભયંકર ન ભયંકર પરી, પાપા કી પરી હે ને.
એ પરો. પરો એ પરો. સાબી લો બધા પેલા.
અત્યારે કેટલી ઠંડી લાગે છે તાર?
જોવું હે.
એવું? હા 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 હા.
good evening
Good evening.
Good morning, good morning.
mummy.
एक मिनट। तो बच्चे भी स्कूल से आ चुके हैं, चाय नाश्ता करने बैठे हैं।
Mummy, મહિલા મારે એન્યુઅલ ફેસ્ટિવલમાં ભાગ લેવો, જેમિલને આવ્યું ને એવું.
એવું?
હા, પ્લીઝ. ડાન્સ એવું બહારથી કોસ્ટ્યુમ નહીં લેવાનું, ત્યાંથી જ મળશે.
તો 5 વાગે જાઉં, 5 વાગે તો તું ઉઠી નથી.
બરોબર.
મમ્મી, આ એક જ ભાગ એક નહીં લઉં હું ભણવામાં.
સ્કૂલમાં જ મળશે એટલે જ તો કીધું.
પછી તો જેટલા કહીને એટલા માર્ક આવશે. ખાલી એક ભાગ યાદ.
ઓકે ઓકે.
તે કીધું આપણે 8 5 વાગે જશું. 5 વાગે ઉઠી હતી.
ક્યાં તે મને 5 વાગ્યાનું કીધું જ નથી આશા.
તો હું કીધું હા, હું લઈ જઈશ તને.
સવારે, હા, સાંજે હું લઈ જઈશ.
મેં કીધું 5 વાગે આવે મને ઉઠી.
તારે મને કહેવું પડે ને કે મનીષા ચાલ ને જઈ આવીએ એમ.
પછી ઉઠી પછી કામ હતું, પછી મેં કીધું હું અમને લઈને જાઉં ઘેર રહેતું.
ઉઠ્યા પછી એ કહેવું તો હતું તારે મને. હા, ચલો, તો અહીંયા હવે અર્જુન આવી ગયા છે.
મોડું થાય ને પછી મમ્મી રાડો પાડે રાંધવામાં. આમનું
<laughs> એમનું મૂક્યું કે આમનું? હાય અર્જુન, આવી ગયા ઓફિસથી?
વિડીયોમાં તો લોચા માર્યા હતા.
હા,
ટીકુ નહીં, બાઈક બાઈક ટીકુ નહીં, બાઈક કેટલી વખત.
બે જોઈન્ટ કર્યા એમ ને બેયને. તો અર્જુન આવી ગયા છે. પાપા કી પરીના પાપા આવી ગયા છે, હે ને? જો ટી શર્ટ ઉપર શું લખ્યું છે? પાપા કી. બતાવી દો ઢીંગુ લખેલું, બતાવી તો બેટા. છુપાઈ દીધું. બતાવી ને બેટા લખેલું ઢીંગુ.
કેવી લાગે? મસ્ત લાગે. પાપા કી પરી.
ભયંકર પરો હે.
જ્યારે બી તમે આ છોકરીને આપણે ગમે તે કહીએ ને કે ડીંગુ બેસી જા તો એ ઊભી થશે. બેસી ડીંગુ, આપણે કોઈ બી વસ્તુ એને જે કહેશું ને, હા, કોઈ બી વસ્તુ આપણે ઢીંગુને કહેશું તો એનું ઉલટું જ કરશે, કોઈ દિવસ સીધું કામ નહીં કરે.
એનું ઉલટું.
એને આપણે એમ કહીએ બેસી જા તો નહીં બેસવાનું, સુઈ જા તો નહીં સુવાનું. હા, જો અત્યારે પુઠ્ઠા ગોઠવીને પૂછે કેવી લાગે? મસ્ત લાગે. મમ્મી કેવી લાગે ડીંગુ? હારી લાગે? હારી નહીં લાગે?
1 hour later.
હા ગાઈસ, આ તો મનીષા ચૂલા ઉપર બનાવે જમવાનું.
શરદીની છે ને, શરદીની છે ને, શરદીની કોઈ દવા નહીં, એની જાતે જ મટે.
ગોળી પેલી ખાય હે અમારી કંપની વાળી.
કઈ જ ના કરાય, વિક્સ ઘસીને હોઈ જવાનું, વિક્સ ઘસીને હોઈ જવાનું, 2-3 દિવસ કરે એટલે આપોઆપ શરદી મટી જાય.
હા,
હું કોઈ દિવસ શરદીની દવા લઉં નહીં.
આજે શું પ્રોગ્રામ બનાવો?
આજે પ્રોગ્રામમાં છે ખીચડી થાય છે, બરોબર, અને તુવેર ભાભી લાવી છે, તો વિચાર છે તુવેરનું શાક નહીં, એને વાટીને દાળ બનાવીને વઘારું. ખીચડી, તુવેરની દાળ, રોટલી, એ બી ચૂલા ઉપરનો.
ઓકે,
આ હાથે તો વધારે મજા આવશે.
જેનીલને બહુ મજા આવશે. એને આવી અવનવી વસ્તુઓ આમ બહુ ગમે જેનીલને.
ચૂલા પર તો બહાર હાથે એટલે કેવું ખાઈ જવું.
હા, તો આજે જેનિલ ડબલ રોટલી ખાશે, હે ને જેનિલ?
હમ.
એની ફેવરેટ વસ્તુ બનવાની છે આજે બધી.
કઈ?
ખીચડી ચૂલા ઉપર, શાક ચૂલા ઉપર, રોટલી ચૂલા ઉપર કરી દેવી છે.
તો તો બહુ મજા આવે.
તો ક્યારે પાર આવશે તારા ચૂલા ઉપર?
10 વાગે.
જો સારું ખાવું હોય ને, સારું ખાવું હોય ને તો થોડીક આમ રાહ જોવી પડે, હે.
વાટ જોવી પડે.
ધીરજનું ફળ મીઠું.
મીઠું ખાવેલું એટલે.
એટલે તમે વાળ જોવો ને એટલું ખાવાનું સારું મળે. પછી ખાવું હે, ખાવું હે, ખાવું હે એમ કરો ને તો પછી
હા, ચલો.
મને ભૂખ લાગી છે.
મને ખાવું હે, મને ભૂખ લાગે, મને ખાવું હે, તો પછી એવું મળે ઉતાવળું. એમાં આશા તો આજે છે ને, એટલે મારો વારો છે.
આજે ભાભી ફરવા ગયા છે કાંકરિયા.
ભાભી ને.
કહી દો, આજે મારા ભાભી
આજે અમારી બેનનો ફોન આવ્યો હતો, તે એમ કહેતી હતી કે 4 તારીખે એના સસરા મરી ગયા છે ને, એની તિથિ છે 4 તારીખે ગામડે,
4 તારીખે તિથિ છે.
ગામડે. હા,
તો કે આવજો બધા.
8 તારીખે કુશનબોનનું શ્રીમંત.
તો તમારે જવું પડશે ને. હવે તો છે ને,
કંકોત્રી મોકલી અને હવે જોઈએ શું થાય.
હા, હવે શું છે અર્જુન, આ લગ્ન સિઝન આ એ બધું આવ્યું ને, એટલે હવે છે ને ગામડે આવવા જવાનું મેરેજમાં બધું બહુ રહેશે.
રાતે એટલે તમે ભૂલતા નહીં જવાનું.
હા 100%, 50% નહીં, 80% નહીં, 100% આવજો.
100% જજો, આવજો હો ને. 100%.
અંદર બળી ના જાય ખીચડું તમારું.
એ તમે જોતા રહીશું, ટેન્શન ના લેશો, તમે ખાલી વિડીયો ઉતારો.
બળી ગયું હે ને એ.
ના બને હે
હા,
હા.
નહીં બોલી. એ જેની तो यहाँ हमारे ढींगू थैला लेके निकली है।
એ શું હા ને, કઈ જાવ છો?
ક્યાં જાય બેટા? બસ में જવાનું છે.
અને ચડ્ડી બડ્ડી પહેરજો, પીપી બીપી આવે તો કરી લેજો બસમાં, હે ને માસી?
હે, હા, કપડા પેકિંગ કર્યા છે ને એને? હે ને, કપડા પેકિંગ કર્યા બેટા? કપડા લીધા તે? હે, બસ में જવા માટે? ઓ પાપા કી પરી. હે, તું પાપાની પરી છું?
ના, પપ્પાનો કરે તો હું ઉપર.
પાપાનો પરો, આ પાપાનો પરો અને આ પાપાની પરી. અને અહીંયા અમારે દાળ થાય છે, જો ઉકળવા માંડી છે.
મન પરી પણ બહુ મીઠી હે.
આ બાજુ તેજલબેનની ખીચડી થાય છે. હે તેજલબેન, ખીચડી થાય છે ના? શાક બને કે ખીચડી?
શાક.
શાક બને ને.
હા,
મારી પેલા પેલા એમને બની ગઈ.
મમ્મી, મમ્મી, પાપાની પરી હે પણ બહુ મીઠી હે.
અહીંયા ટીકુ ભાભી, બાય ટીકુ ભાભી, બાય.
બાય.
આમાં ઢીંગુ ગામડે જાય, લેતા જજો, બસમાં બેસાડી દેજો.
એ ચડ્ડી બડ્ડી પહેરતા જજો માસી. ઓ માસી, ચડ્ડી બડ્ડી પહેરીને જજો હે ને.
<laughs> મને કે ફોઈ, હે, મને કે ફોઈ.
આવજો ભત્રીજી, આવજે.
મારી ભત્રીજી બાય. તો એ ઢીંગુ,
એ ઘેર જાઓ તો પહોંચી રહેજો, એટલે ફોન બોન કરતા રહેજો.
હું તારી મમ્મી છું કે ફોઈ છું? મમ્મી.
હોય માસી.
હા, ત્યાં દાદાને બતાય, દાદાને બતાય, જા દાદાને બતાય કે હું જઉં હો દાદા ગામડે જઉં. ક્યાં જઉં? બસમાં જઉં કે હો.
અને એમ કેજો
ઓકે.
અને તમે તો મારા
લઈ ઢીંગુ શું છે? ઢીંગુ, ઢીંગુ માસી છે?
માસી જ છે.
હે ઢીંગુ, તને માસી કે છે?
હા, તો ગયડા બા નહીં? હા, તો માસી મને નહીં કહેવાનું એમ કે મારા ગયડા બા છે.
હે,
હા, તો માસી દેખાય ને તા. મને તો માસી દેખાય હતું. માસી દેખાય.
માસી છે ઢીંગુ માસી.
હા, ડીંગુ માસી.
<laughs> શું છે?
હા, ડીંગુ માસી, તમે હજી જઈને આવી ગયા ગામડે પાછા?
ઓ પાણી, પાણીની બોટલ છે, ચડ્ડી છે, પછી ઓ ગ્લાસ બી લીધો હે.
અને તમે ગામડે જઈને પાછા આવી ગયા? હજી બસ મળી જ નહીં?
હે,
ભાઈ ચાણા ચાણા છો હે?
હા, શું બેટા? આ બીજી ચડ્ડી.
એક જ છે ને?
કેટલી ચડ્ડી છે? બે. હે
હવે તો એક જ હતી ને ભાઈ. હવે મેં એક જ જોઈ.
મામી પાડી કીધું ના મામી કે પાડી શું મામી?
હે.
મામી પાડી છે તો
ઢીંગુ મામી, ઓ ઢીંગુ મામી, ઢીંગુ મામી, કઈ જાવ છો?
ડીંગુ મામી છો?
તું ડીંગુ મામી નહીં.
તો
તો
ના, દીદી હે.
ના, હું તો ઢીંગુ મામી જ કહીશ હવે.
દીદી હે, દીદી,
દીદી હે.
ઢીંગુ કાકી, ઢીંગુ કાકી કહું
દીદી હે,
ના.
તો શું કહું?
દીદી, દીદી કહેવાનું. શું કહેવાનું?
દીદી.
કે ભાણી કહું?
હા.
ભાણી કહું?
હા કે
પાણી નહીં.
ભાણી નહીં બાપા, મને બધું નહીં.
ડીંગુ દીદી છે ને?
ના તો ઢીંગુ પોઈ કહું?
હા,
ના, ઢીંગુ પોઈ કહું?
તાતા હે ના કે પર.
ડીંગુ ફોઈ, ડીંગુ ફોઈ.
કાંટા ઢીંગુ પોઈ કહું તો
ના. તાતા રે.
કાંટા વાગે.
માસી કે
કે નહીં તો
હા, તો ગામડે જાય તો બધું જ મળે મને તો બધું. ગામડે જાઓ ને એટલે
ગામડે જાય તો કાંટા વાગે, વાગે ને?
ચંપલ બંપલ પહેરતા જજો બોન.
બૂટ પહેરવાના, બૂટ પહેરવાના. હે હા, ચલો તો હવે જમીન પછી જઈએ આપણે, બરોબર? જમીન જવાનું ને?
ના, પડી નહીં.
પઈ નહીં તો ક્યારે જવાનું?
પડી નહીં. આ પડી આ.
હા, લેંગી વારીને મૂકો હો. વારવાની સ્ટીક જોરદાર છે હો મારા ડીંગુને. ઓહો,
મારી ચડી ગઈ તો ના રે પોરે તે પડી નહીં ચડે.
હા
બોલ મુરી કે પડી પડી
હા,
પડી પડી નહીં તો અನ್ನ પોરી હે ના ના કે ગયેગા.
પણ તું શું બોલે મને કઈ ખબર જ નહીં પડતી બેટા.
મમ્મી, મમ્મી, પૂરી કે.
હા, તો ગાઈસ ચલો મળીએ જમવાના ટાઈમે.
હાય ગાઈસ, અહીંયા મારા ફૂઈ જમવા બેઠા. પૂછો દાળ કેવી બની?
સરસ મારે ખાન
તીખી નહીં બની ને? અહીંયા મમ્મી શું કરે?
રોટલી તુવેરની દાળ બની છે, એટલી મસ્ત બની છે, તીખી બની છે. મિસ્ટેક થઈ ગઈ આજે મારે. એમાં એવું હતું કે કાશ્મીરી મરચું પટની મરચું બે મિક્સ કરેલું હતું, જે 12 મહિનાનું ભરાઈએ આપણે, અત્યાર સુધી એ ચાલતું હતું. તો કાલે આશા દુકાનેથી કયું કયું હા
રામદેવ. રામદેવ મરચું.
રામદેવ તીખું મરચું લઈને આવી. હવે જે હું પ્રમાણે મરચું નાખતી હતી એ જ પ્રમાણે મેં મરચું નાખ્યું, તો શાક થોડું તીખું જ બની ગયું, વધારે દાળ તીખી બની ગઈ છે.
મમ્મી, હું તો ક્યારનો પાણી પી પી કરું, પાણી પીને તો ધરાઈને દીક નહીં પડતી.
શું કરે જેને?
શું કરું?
ગોળ ખાઈ જાય બેટા, ગોળ.
ખાંડ ખાઈ જાય.
ગોળ.
ડાયો ખુશી.
ખુશી.
હા, જવા.
મેં તો આજે એને કપડાં તું કાલ શિખામણ દીધી ને, આજે જતી રહી.
આજે હું કર્યું? આજે હું હેરાન કરી.
બોલાવું મને બહાર એટલે ખબર.
બધા સુધરે પણ મારી જેનિલ કોઈ દી નહીં સુધરે.
બે ખુશી બી આજે.
જેનિલ નહીં સુધરે અને ગમે તેટલું આપણે સમજાવશું, જેનિલ અમારે ધમાલ કર્યા વગર નહીં રહે. તો ગાઈસ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરજો કે તુવેરની દાળ તમને કેવી, તમને તો સ્વાદ નહીં હોય પણ દેખાવામાં કેવી હતી એ કોમેન્ટ કરજો.
બગીચા.
Okay, bye, thanks for watching.